નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવે છે. જી હા, આપણે જણાવી દઈએ કે અત્યારમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો ત્યાં થરાદ પંથકમાં ભારે વરસાદને કારણે ખેતરો બેટમાં ફેરવાયા. મિત્રો, પાક પાણીમાં ગરકાવ થઈ જતા ખેડૂતો ચિંતામાં. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયોમાં વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે બનાસકાંઠાના ગુજરાતમાં અત્યારે ભારે વરસાદ થઈ રહ્યો છે. મિત્રો, ત્યારે થરાદ જિલ્લામાં 10 દિવસથી પડેલા વરસાદને ખેતરોના બેટમાં ફેરવી દીધા છે. વાત કરીએ તો 10 દિવસ વીતાવા છતાં ખેતરોમાંથી પાણી નથી ઓસર્યા. મિત્રો, આ બાદ 5 ફૂટથી વધારે ખેતરોમાં પાણી ભરેલ હોવાથી ખેતી બરબાદ થઈ જશે. મિત્રો, વાત કરીએ તો તાજો વરસાદ કરેલો પાક પાણીમાં ગરકાવ થતા ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ખેડૂતોની માંગ છે કે સરકાર પાણી નિકાલની વ્યવસ્થા કરે અથવા તો પછી પાક નુકસાનનું વળતર ચૂકવે. વધુ માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે બનાસકાંઠાના થરાદ પંથકમાં 10 દિવસ પડેલા વરસાદને અરંટવા અને અછડાવા ગામ પાસે ખેતરોમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. મિત્રો, વાત કરીએ તો વરસાદ બંધ થવાના 10 દિવસ વીતવા છતાંય આ ગ્રામીણ વિસ્તારમાં હજુ સુધી વરસાદનું પાણી ઓસર્યા નથી. ન્યૂઝ ટીમ 18 સાથે થરાદ તાલુકાના અછવાડા ગામમાં આવેલા કેશાભાઈના નાઈના ખેતરમાં પહોંચી તો કેશાભાઈ નાઈના હાલ બે હાલ હતા. મિત્રો, કેશાભાઈ નાઈ અને તેમના પુત્ર પ્રભુભાઈ નાઈ પોતાના 5 વીઘા ખેતરમાં ખેતી કરી પોતાનું પરિવારનું ગુજરાન ચલાવતા હતા. વાત કરીએ તો મિત્રો, ચોમાસા સિઝનમાં કેશાભાઈ આશા હતી કે સારો એવો વરસાદ વરસે અને સારું એવું ઉત્પાદન મળશે. મિત્રો, 25,000નો ખર્ચ કરી કેશાભાઈ બાજરી અને જવારનું વાવેતર કર્યું છે. મિત્રો, પરંતુ 10 દિવસ પહેલા પડેલા વરસાદને ખેતરોમાં પાણી ભરાઈ જતા વાવેતર પાણીમાં ગયું અને ખેતરો સ્વિમિંગ પુલ બની ગયા છે. મિત્રો, વાત કરીએ તો 3 મહિના સુધી વરસાદી પાણી ખેતરોમાં સુકાય તેમ નથી. મિત્રો, શિયાળુ પાકની વાવણી કરવા મુશ્કેલ બની શકે તેમ સ્થિતિ સર્જાઈ છે. વધુ માહિતી મુજબ આપણે એ પણ જણાવી કે થરાદના અરંટવા ગામ અને ખેતરમાં 5થી 8 ફૂટ જેટલા પાણી ભરાયા છે. ખેડૂતોના મહામહેનતની ખેતરોને ખેડી અને વાવણી કરી હતી મિત્રો પાણીમાં ગઈ છે. મિત્રો, વાત કરીએ તો બાજરી અને જુવાર સહિત મગફળીના પાકમાં વાવેલો હતો, પરંતુ 10 દિવસ પહેલા વરસાદે ખેતરોમાં જ ઘૂંટણસમા પાણી ભરાઈ ચૂક્યા છે. તો બીજી તરફ નેશનલ હાઈવે ઉપર મૂકેલા ગરનાળાના કારણે ખેડૂતોના ખેતરોમાં મહિના સુધી પાણી પડ્યું રહ્યું છે. મિત્રો, તેના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. તાત્કાલિક ધોરણે પાણી નિકાલની વ્યવસ્થા કરી આપવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે. વધુ માહિતી મુજબ આપણે એ પણ જાણીએ કે 3-3 મહિના સુધી વરસાદી પાણી ખેતરોમાં ભરેલા રહેવાથી શિયાળુ સિઝનમાં ખેડૂતોને વાવણી કરવી પણ મુશ્કેલ બની શકે છે. તો ખેડૂતોની માંગ છે કે તાત્કાલિક ધોરણે સરકારે સર્વે કરી વળતર ચૂકવે અથવા તો પાણીનો નિકાલ કરી વ્યવસ્થા કરી આપે. પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.